Hello guys, good morning. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો હું છું ભૂમિ ખાંડેખા અને તમે જુઓ છો મારી ચેનલ. તો ચાલો આપણે જોઈએ આજે શું જઈએ છીએ. ગાઈસ, તો હું ને દાદા જાય છીએ આજે મારા ભાઈના નવા ફ્લેટે. તો ચાલો આપણે જઈએ.
તો અમે નીકળી ગયા હતા ફ્લેટે જવા માટે, હું ને દાદા બે. જો વાતાવરણ તો સારું છે આજનું. અને જો આગળ જઈએ એટલે ત્યાં આ ટોપ પડી છે. કોઈને જો લડાઈમાં ટોપ જોતી હોય તો અહીંયા પડી છે, લેતા જાજો. આર્મીનું આખું બધું છે પુણેમાં, મોસ્ટ ઓફ આર્મીનું અહીંયા જ છે બધું એમ. અને બિલ્ડિંગ તો જુઓ તમે, હા હા હા, વાંદરા આમ એક કરતાં એક આમ ચડી જાય ને એવી છે. આવી ગયો છે આપણો ફિનિક્સ માર્કેટ સિટી. ચાલો તો આપણે એમાં જાશું થોડીક વાર પછી, કાં પછી થોડા દિવસ પછી જાશું. આગળ જઈ એટલે આ જો પાછી નવી બીજી બિલ્ડિંગ આવી ગઈ. આહા, કેવડી મોટી છે, જોઈ લ્યો તમે. આ બધા મૂવીમાં ને એમાં દેખાડતા હોય ને એવડી છે. ચાલો તો ફાઇનલી આપણો ફ્લેટ આવી ગયો છે, આપણે અંદર જઈએ. જો આ છે અમારો ફ્લેટ 103 જયકુમાર માલવી. ગેલેરીની સામે બધું હજી કન્સ્ટ્રક્શન ચાલુ છે, ત્યાં હજી બધા ફ્લેટ ને ગાર્ડન ને એવું બને છે. આ છે ફ્લેટ, આ દાદા છે મારા. અંદર જો આવી રીતનું છે. હજી આપણે ઇન્ટિરિયર ને બધું કરવાનું બાકી છે.
ચાલો જમવા. ચોરી બટેટાનું શાક, કોબી ને ગાજર મરચાંનો સંભારો, બુંદીના લાડુ ને રોટલી, છાશ.
અથાણું, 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 છાશ.
હા, દાદા જમવા બેહી ગયા.
એમ. હા,
કા દાદા થાકી ગયા ને?
થાકી જ જવાય ને.
કેટલા લગી ગયા તા, પણ આપણે થાકી જ જાય ને.
35 કિલોમીટર.
હા, આવ જાવ 35 કિલોમીટર થઈ જાય, 25 જેવું થાય ને.
કેટલો થાય? 50.
હા, 50 કિલોમીટર
30 થાય, 30 60 થાય.
60 થાય.
ત્યાં દાદા એને અવુને રમાડતા હતા, અવું અને મારા પપ્પા, અવુના દાદા, અને અવું રમે છે એ એના પરદાદા છે.
ઓ રાધે રાધે કરે છે દાદાને.
જો એના ફોટાની સામે જોઈને એ વાતું જ કરતો હોય અવ્યાન.
ક્યાં દાદા, ક્યાં દાદા?
કંઈક તો કનેક્શન હશે ભગવાન હારે નાના છોકરાઓનું, આપણને તો બહુ કંઈ ખબર ના હોય.
દાદા ક્યાં?
જો છે ને એને જોયા જ રાખશે.
ચાલો બધા મુઠિયા ઢોકળા ખાવા. જો બનાવ્યા છે મસ્ત. 2 દિવસ પછી ફાઇનલી આજે વરસાદ આવ્યો થોડોક થોડોક. જો નીચે બધું ભીનું થઈ ગયું છે, બહુ નથી પણ થોડોક છે. જો તમે કયા સિટીમાંથી વિડીયો જોવો છો અને તમારા સિટીમાં વરસાદ છે કે નહીં એ તો જરા કોમેન્ટમાં કહેજો મને. અમારે તો આજે થોડોક ચાલુ થયો છે, 2 દિવસથી તો હતો નહીં, આજે ચાલુ થયો છે.
Lead his audience
આમ ગરમી તો છે નહીં પણ મસ્ત ઠંડક થઈ ગઈ છે.
by creating an imaginary picture. Usually it's something
સુઈ ગયા હતા થોડીક વાર તો આજ. કાલ તો જાગતો હતો, રોતો હતો, રોતો હતો. બાબુ.
તો આપણે મુઠિયા કટિંગ કરી લીધા હતા. હવે તેલ મૂકી અને આપણે એને વઘાર કરી લઈએ. તેલ ગરમ થાય એટલે આપણે એમાં નાખવાનું છે રાઈ. એનું પ્રમાણ થોડુંક ઝાઝું રાખવાનું છે, તેથી સરસ ટેસ્ટ આવે. રાઈ થોડીક તડતડ થાય એટલે આપણે એમાં નાખવાનું છે જીરું. જીરું અને રાઈનું પ્રમાણ બેયનું થોડુંક ઝાઝું રાખવાનું છે. પછી આપણે એમાં લીમડો, મરચાં, તલ એ બધું નાખવાનું છે. તો એને વ્યવસ્થિત સતળાય થોડુંક લીમડા અને મરચાં બે, ત્યાં સુધી આપણે એને થોડુંક હલાવીશું અને ગેસ થોડો ફ્લેમ ધીમો રાખવાનો છે, જેથી આપણા તલ બળી ના જાય. જો આપણા તલને શેકાઈ ગયું છે, હવે આપણે એમાં નાખી દઈશું મુઠિયા. આપણે મુઠિયા તો કટિંગ કરીને જ રાખ્યા હતા. હવે આપણે એને મુઠિયાને વ્યવસ્થિત હલાવી લઈશું, જેથી તલને બધું મિક્સ થઈ જાય. આપણે સ્વાદ અનુસાર એમાં થોડુંક મીઠું અને ખાંડ નાખવાની છે. ખાંડનું પ્રમાણ થોડુંક ઝાઝું રાખશો તો ટેસ્ટમાં સારા લાગશે મુઠિયા. જો આપણે વ્યવસ્થિત હલાવી લઈશું તો આપણા મુઠિયા થઈ ગયા છે રેડી. હવે આપણે એમાં ગાર્નિશિંગ માટે થોડીક કોથમીર નાખશું. કોથમીર ટેસ્ટ સારો આવે છે.
હલો, મુઠિયા થઈ ગયા છે અને યારે છે ટમેટો કેચઅપ, શેઝવાન ચટણી અને આ ખજૂરની ચટણી. દાદાએ જમવાનું ચાલુ કરી દીધું.
હા, બહુ ફર્સ્ટ ક્લાસ.
કેવા બન્યા દાદા? ફર્સ્ટ ક્લાસ છે ને?
હા,
તો ભલે.
કેને બનાવ્યા?
રીના ભાભીએ.